મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું જાસ્મીન મેટ્રેસ વિશે અને પછી તમને અમારી પૂરી માહિતી આપીશું. મિત્રો, આ વાત છે, એ કારીગર નીચે એક જગ્યા ઉપર મજૂરી કામ કરતો હતો ત્યારે કાકા ગાદલું લેવા માટે આવ્યા. કાકાએ ચાર હજારનું ગાદલું ખરીદ્યું. એના બાદ એમને પાંચસો રૂપિયા ડિલિવરી ચાર્જના પણ કીધા અને ગાદલું ધાબા ઉપર પહોંચાડવા માટે અલગથી ચાર્જીસ માગ્યા. ત્યારે કાકાએ કહ્યું, ચાર હજાર પાંચસો રૂપિયા તો વધારે કહેવાય. ત્યારે દુકાન માલિકે કીધું કે પાંચસો રૂપિયા જે ભાડું છે એ રિક્ષાવાળા લઈ જાય છે, એ અમારામાં ના આવે. એના પછી અમે વિચાર્યું કે સમગ્ર અમદાવાદમાં આ પ્રોબ્લેમ હશે, એના માટે અમે એક સુવિધા ચાલુ કરી જેનું નામ હતું જાસ્મીન મેટ્રેસ. જાસ્મીન મેટ્રેસ દરેકે દરેક જગ્યા પર ગાજરું પહોંચાડે છે. દુકાનો કરતાં ત્રીસ ટકાનું ડિસ્કાઉન્ટ આપે છે, કારણ કે અમે ડાયરેક્ટ ફેક્ટરી પરથી ગાજરું બનાવીએ છીએ અને સસ્તા ભાવમાં તૈયાર કરીએ છીએ અને તમને પણ સસ્તા ભાવમાં આપીએ છીએ. સારી ક્વોલિટીનું બોક્સવાળું ગાજરું અમે બનાવીએ છીએ. અમે અત્યાર સુધીમાં એક હજારમી પણ વધારે ગાદલા વેચી ચૂક્યા છીએ. બોપલ હોય, ગોતા હોય, ચાંદખેડા હોય, ચાંદલોડિયા હોય, નારોલ હોય, નવરંગપુરા હોય, દરેકે દરેક જગ્યા ઉપર અમારા કસ્ટમર છે. એની સાથે સાથે મિત્રો, અમે હોસ્ટેલ, હોટેલ, ફર્નિચરના શોરૂમ પર પણ ગાળેલા પહોંચાડવાનું ચાલુ કર્યું. હોલસેલ ભાવમાં પણ અમે ગાદલા બનાવીએ છીએ. સમગ્ર ગુજરાતમાંથી તમે ઇન્ક્વાયરી કરી શકો છો. ગુજરાતના કોઈપણ ખૂણેથી તમે કોલ કરશો તો તમને એક સારો જવાબ મળશે. તમને વ્યાજબી ભાવમાં ગાદલા મળશે. એના સિવાય તમે અમદાવાદમાં રહેતા હોય અને કોઈપણ જગ્યાએ તમારી ગાદલા મંગાવવા છે તો હવે તમારે કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે અમે દરેકે દરેક જગ્યા સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. અત્યારે અમે સમગ્ર અમદાવાદમાં હોમ ડિલિવરી કરી દઈએ છીએ. કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન પણ અમે રાખ્યો છે. તમને કલરના ઓપ્શન પણ મળી જવાના છે. તો કોઈ પણ પ્રકારના ટેન્શન વગર હવે તમે અમને ઓર્ડર કરી શકો છો અને તમારા મનપસંદ ગાદલા તમારા ઘરે મંગાવી શકો છો. ગાદલું ઘરે આવે ત્યારે તમારે પેમેન્ટ કરવાનું હોય છે. મિત્રો, તો તમને આજની અમારી ઓફર કેવી લાગી અમને કમેન્ટ કરીને જણાવજો અને અમને કોલ ના કર્યો હોય તો ચોક્કસથી કોલ કરજો. અમારો નંબર છે આઠ બે શૂન્ય શૂન્ય છ પાંચ ચાર એક શૂન્ય નવ.